ઝરીયા મહાદેવ મંદિરનો જૂનો રસ્તો, જૂનું મંદિર. ભાગ્યે ચૂકે તમે કોઈ આવ્યા છો, જો દેખાય છે એ જગ્યાએ અને આ બંને જગ્યાએ પાણી જાય છે. ઝરીયા મહાદેવ જુનુ મંદિર. સાંજ અને સવારે અહીંયા પણ આરતી થાય છે. અહીંયા આરતી થાય પછી ત્યાં આરતી થાય. અહીંયા પણ પાણી પડે. જુઓ, જો જો આ મંદિર મંદિરથી પાણી આવી આવીને જો અહીં જાય. આ છે જૂનું મંદિર ઝરીયા મહાદેવ. સાંજ સવાર અહીંયા પૂજા થાય અને ઓલા મંદિરે પણ થાય. જો આ ડોલ ભરે રહી અને અહીંયા એક પાણીનો ગ્લાસ ભર્યો છે, એ આપણે પ્રસાદી સ્વરૂપે પી લઈશું. મહાદેવ મહાદેવ.
અહીંયા પણ પથ્થર જ છે, પથ્થરમાંથી પાણી આવે. જો પથ્થર લીલો સમ. ચાલો હું તમને બતાવી દઉં કે મંદિરની ઉપર કેવું છે. આ પથ્થર છે, એની ઉપર કોઈ પાણી બાણીનો સ્ત્રોત નથી ને, તો આ તમને બતાવું છું. જો આ જઈએ મંદિર, આપણે અહીંયા ઉપર જઈએ. જો આ અહીંયાનો નજારો છે. અહીંયા કણ ઉપર પથ્થર જ છે, હા પથ્થર. જો આપણે મંદિર ઉપર છીએ અત્યારે. આ પથ્થરમાંથી પાણી આવે. જોઈ જો, જો ધજા દેખાય. અહીંયા મંદિર છે નીચે, આના નીચે.